બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે એક એવા તબેલા ઉપર આવ્યો છું જ્યાં બધી બન્ની નસલની ભેંસો છે. તમે ભેંસો જોઈને ચોંકી ઉઠશો, કારણ કે ભેંસો ખૂબસૂરતીમાં પણ લાજવાબ છે અને દૂધ ઉત્પાદનમાં પણ લાજવાબ છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે તબેલાના માલિકથી મળીશું અને બધી ભેંસોની જાણકારી મેળવીશું. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ આપણું?
અમૃતભાઈ.
તમારું એડ્રેસ?
બાઈસરા, તાલુકો વાવ,
જિલ્લો બનાસકાંઠા.
આજે વાવતરા થઈ ગયા.
તમે હા, હવે જિલ્લો વાવ થરાદ થઈ ગયો. તમે આ પશુપાલન વ્યવસાય કેટલા સમયથી કરો છો?
વીસ વર્ષ.
તમે વીસ વર્ષથી પશુપાલન વ્યવસાય કરો છો. સ્ટાર્ટિંગમાં તમે જ્યારે તબેલો ચાલુ કર્યો ત્યારે તમારી પાસે કેટલી ભેંસો હતી?
ચાર ભેંસ.
ત્યારે ચાર ભેંસો જ હતી.
હા,
અત્યારે કેટલી ભેંસો છે તમારી પાસે ટોટલ?
અત્યારે મારા પાસે નાની મોટી તરી પાંત્રીસ ભેંસ.
ટોટલ ત્રીસ થી પાંત્રીસ પશુ છે. એમાં કઈ કઈ નસલની ભેંસો છે બધી?
બધી બની લે.
ટોટલ બંને નસલની ભેંસો છે.
બની.
તો અત્યારે કેટલી ભેંસો દોવા આપે છે?
અત્યારે હાલ પંદર જેવી દવા દે.
અત્યારે પંદર જેવી ભેંસો દોવા આપે છે. તો કેટલું દૂધ થાય છે એક ટાઈમનું?
હાલ ટાઈમ દૂધ થાય સિત્તેર લીટર આજુબાજુ.
એક ટાઈમનું સિત્તેર લીટર દૂધ થાય છે, આખા દિવસનું એકસો ચાલીસ લીટર. તો અમરતભાઈ, તમારી પાસે જે બધી ભેંસો છે એ બધી ભેંસોની એક એક કરીને જાણકારી આપો તો બધા પશુપાલક મિત્રોને જોવા મળે કે શું કહેવાય હકીકતમાં બંનીની ભેંસો. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે ભેંસનું બાવલું જોઈ શકો છો, ભેંસનું સ્ટ્રક્ચર, આ તમે એનું બાવલું જોઈ શકો છો. અને આ ભેંસનું બાવલું તમે જોઈને અંદાજો લગાવી શકો છો કે કેટલું દૂધ આપતી હશે આ ભેંસ. આ લગભગ એચએફ ગાયને પણ ટક્કર આપે એવું બાવલું છે ભેંસનું, તમે જોઈ શકો છો. તમે એનું રૂપ જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત ભેંસ છે. આ કયા વેતરમાં છે?
ત્રીજા.
ત્રીજા વેતરમાં છે. કઈ નસલની છે?
બની નસલ.
ઓરિજિનલ બન્ની નસલની. ક્યાંથી લાવી હતી તમે આ ભેંસ?
મેં ચોબારી લાવી.
ચોબારીથી. શું કિંમતમાં લાવી હતી?
કિંમત તો મેં પહેલા તો પહેલે પહેલા તો મેં લાવી હતી.
પહેલા વેતરમાં લાવી હતી. ત્યારે શું કિંમતમાં લાવી હતી?
તારે મેં લાવી હતી એક ત્રીસ ની.
એક લાખ ત્રીસ હજારની. અત્યારે અત્યારે વધી ગઈ કિંમત, બરાબર છે.
અત્યારે વધારી. હા,
તો આ ભેંસ અત્યારે કેટલો ટાઈમ થયો વ્યાયને?
બે દિવસ થયા, બે દિવસ.
બે દિવસ થયા વ્યાયને. ગયા વેતરમાં કેટલું દૂધ આપ્યું હતું?
સાડા નવ લીટર.
એક ટાઈમનું સાડા નવ લીટર દૂધ આપ્યું હતું.
નવ પ્લસ લીટર, નવ પ્લસ, નવ દસ.
નવ પ્લસ દૂધ હતું. મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ખરેખર ભેંસનું તમે બાવલું જોઈ શકો છો. એચએફ ગાયને પણ ટક્કર આપે એવું બાવલું છે, જોઈ શકો છો તમે. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ તમે એનું રૂપ જોઈ શકો છો. અદ્ભુત ભેંસ છે. પશુપાલક મિત્રો, તમે એક આ બીજી ભેંસ જોઈ શકો છો. આ પણ ભૂરી છે ને ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો, ભેંસની ઊંચાઈ, લંબાઈ અને તમે એનું રૂપ જોઈ શકો છો. બહુ લાજવાબ ભેંસ છે. આ ભેંસ ક્યાંથી લાવી હતી તમે?
સરાણા.
સરળાથી.
હા,
કયા વેતરમાં લાવી હતી?
પહેલા વેત.
પહેલા વેતરમાં. અત્યારે કયું વેતર છે ભેંસને?
બીજું વેત.
કેટલો ટાઈમ થયો વ્યાયને?
આને વીસ દાડા છે, વીસ પચીસ દાડા.
વીસ પચીસ દિવસ થયા. તમે કીધું કે બીજું વેતર છે, છતાં પણ તમે એની હાઈટ જોઈ શકો છો. ફૂલ હાઈટ વાળી ભેંસ છે, ખાલી બીજા વેતરમાં છે. તમે શું કિંમતની લાવી હતી?
અરે તેથી દોઢ લાખ રૂપિયાની.
દોઢ લાખ રૂપિયાની લાવી હતી. અત્યારે કેટલો ટાઈમ થયો એને? વીસ પચીસ દિવસ. અત્યારે કેટલું દૂધ છે આમાં
હાલમાં આઠ લીટર દૂધ છે.
એક ટાઈમનું? ભેંસનું તમે રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે, લાજવાબ ભેંસ છે. ભેંસનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. એક ટાઈમનું આઠ લીટર દૂધ આપે છે, આખા દિવસનું સોળ લીટર દૂધ આપે છે. તમે એનું રૂપ જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે આ એનું શિંગડી જોઈ શકો છો, એકદમ ગોળાઈ વાળી શીંગ છે. પછી બીડીની ગળી પણ ના રહી શકે એવી શિંગડી છે. મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. ભેંસનું તમે રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું તમે સ્ટ્રક્ચર, બાવલું, ઓંચળના ગાળા બધી રીતે લાજવાબ ભેંસ છે. આ ભેંસ ક્યાંથી લાવી હતી તમે?
સોરી.
ધોરીથી.
હા, પહેલા વેતર, આ બીજું વેતર.
કયા વેતરમાં લાવી હતી? આ બીજું વેતર વીઆઈ.
હા, બે લાખ રૂપિયાની.
શું કિંમતની લાવી હતી? બે લાખ રૂપિયાની.
બે લાખ બે હજાર.
બે લાખ બે હજારની. કેટલો ટાઈમ થયો અત્યારે વિયાને?
આને લગભગ વીસ દાડા છે, વીસ પચીસ દાડા છે.
વીસ પચીસ દિવસ થયા વિયાને. અત્યારે કેટલું દૂધ છે?
હાલમાં સાત લીટર હાજર છે, બચત આવે.
સાત લીટર હાજર છે. મિત્રો, તમે આ ભેંસનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું સ્ટ્રક્ચર, ભેંસનું તમે બાવલું જોઈ શકો છો. આખા દિવસનું ચૌદ થી પંદર લીટર દૂધ આપે છે અને બે લાખ બે હજાર રૂપિયાની ખરીદ કિંમત છે. એક આ ભેંસ જોઈ શકો છો મિત્રો. આ ભેંસ ક્યાંથી લાવી હતી તમે?
આ ઉકળી લાવી હરેશદાન ગઢવી પાસે.
ઉકેડીથી.
હા, આ ગઈ સાલ મેં લાવી હતી.
કયા વેતરમાં લાવી હતી? ગઈ સાલ લાવી હતી.
હા, બાકડેથી મેં લાવી હતી.
અત્યારે કેટલું દૂધ છે એમાં?
આથી હાલ એના આઠ લીટર દૂધ છે, સાત લીટર.
કયા વેતરમાં છે?
આ ત્રીજો વેતર છે.
કેટલા દિવસ થયા વ્યા એને?
મેં મહિનો થયો.
એક મહિનો થયો વ્યા એને.
હા, મહિનો દોઢ મહિના થઈ, મહિના ઉપર છે હવે બરાબર.
પશુપાલક મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ભેંસનું તમે આ બાવલું જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે આ કેટલી કિંમતમાં ખરીદી હતી એ ટાઈમે?
આ તો બાખડથી સસ્તી મેં લાવી હતી, એક લાખ દસ હજાર ની.
બાખડમાં એક લાખ દસ હજાર રૂપિયાની ખરીદી હતી.
હા, બાકડ.
તમે આ એનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે આ પણ. એક આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. આ ભેંસ કયા વેતરમાં છે?
અમે ત્રીજા વેતરમાં.
ત્રીજા વેતરમાં છે.
હા,
આ ભેંસ તમે ક્યાંથી લાવી હતી?
આ વિછોડથી.
વિઠ્ઠોણથી.
હા,
શું કિંમતની લાવી હતી?
અને ભેંસ એક લાખ સિત્તેર હજાર રૂપિયા.
એક લાખ સિત્તેર હજાર રૂપિયાની. કેટલું દૂધ આપે છે અત્યારે?
અત્યારે હાલ આને દૂધ છે આઠ લીટર ટાઈમ.
એક ટાઈમનું આઠ લીટર, આખા દિવસનું સોળ લીટર દૂધ આપે. મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. આ તમે એનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું તમે આ બાવલું જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. મિત્રો, તમે એક આ ચૌધરી ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કયા વેતરમાં છે?
આ બીજા વેતરમાં.
આ બીજા વેતરમાં છે. આ ક્યાંથી લાવી હતી તમે?
આ એક કચ્છમાં લઈ.
કચ્છમાંથી લાવી હતી. શું કિંમત શું કિંમતની લાવી હતી?
નલિયા બાજુ. એક લાખ અગિયાર હજાર.
એક લાખ અગિયાર હજાર રૂપિયાની. કેટલું દૂધ આપે છે અત્યારે?
હજી છ લીટર દૂધ આપે.
એક ટાઈમનો છ લીટર.
હા, ટાઈમ બાર લીટર.
આખા દિવસનો? આખા દિવસનું બાર લીટર દૂધ આપે. મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલની છે. આ તમે એનું રૂપ જોઈ શકો છો. મિત્રો, તમે એક આ પાડો જોઈ શકો છો. આ પાડો કઈ નસલનો છે?
બની નેશનનો.
બન્ની નસલનો છે. આ તમે ક્યાંથી લાવ્યો તો?
આ સુગરીએ ભાવિકભાઈ પહેલા આવ્યા.
સુગારિયાથી લાવ્યો તો, રત્નાલની બાજુમાં.
રત્નાની બાજુમાં. હા,
ક્યારે લાવ્યો તો તમે?
લાઈન છ મહિને થયો થયો.
છ મહિના જેવું થયું. અંદાજે આની ઉંમર કેટલી હશે?
ત્રણ વાર.
ત્રણ વર્ષ. ત્રણ વર્ષની ઉંમર છે છતાં તમે એની હાઈટ જોઈ શકો છો, ઊંચાઈ લંબાઈ વાળો પાડો છે. તમે એનું રૂપ જોઈ શકો છો, બહુ લાજવાબ પાડો છે. ઓરિજિનલ બન્ની નસલનો છે. આ તમે એનું રૂપ જોઈ શકો છો. સો ટકા કેરેક્ટર, બધા કેરેક્ટર એના બન્ની નસલના છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલનો એનું તમે રૂપ જોઈ શકો છો. એનો સ્ટ્રક્ચર એકદમ મજબૂત પાડો છે.